નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સૌપ્રથમ એ વાત કરવાની છે કે જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં પહેલી જ વાર વીડિયો જોતા હો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી કરીને અમે જે કાંઈ ખેતીને લગતી નવી નવી માહિતી આ ચેનલ દ્વારા રજૂ કરીએ છીએ, જે કાંઈ સારા સારા ખેડૂતોના અનુભવ શેર કરીએ છીએ, એ તમારા સુધી સમયસર પહોંચી શકે. તો મિત્રો, આ વિડીયોની અંદર ખાસ વાત એ કરવાની છે કે જે કંઈ શિયાળુ સિઝન હતી એ અત્યારે પૂરી થવા આવી છે. ઘણા બધા ખેડૂતોના ખેતર ખાલી થઈ ગયા છે, ઘણા બધા ખેતર ખાલી થઈ રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ જે ખેડૂતને મગના પાકનું વાવેતર કરવાનું છે એની આપણે વાત કરશું. તુવેર અને ચણા એના પાક પછી જો કઠોળ વર્ગનો અગત્યનો પાક હોય તો એ મગનો પાક છે. ગુજરાતની અંદર ચોમાસા સિઝન દરમિયાન મગના પાકનું વાવેતર ઘણા બધા વિસ્તારમાં થાય છે. છેલ્લા અમુક વર્ષો થયા પિયતની સગવડ જે કાંઈ વધી છે એને લીધે ઉનાળાની અંદર પણ મગના પાકનું વાવેતર થાય છે. મિત્રો, મગનો જે પાક છે એ ટૂંકા સમયગાળાની અંદર સારું એવું વળતર આપનારો પાક છે. મગના પાકનું જે વાવેતર કરવાનું છે એના સમયગાળાની વાત કરીએ તો પંદર ફેબ્રુઆરીથી લઈ અને પંદર માર્ચ સુધીમાં તમે એનું વાવેતર કરી શકો છો. ઘણા બધા ખેડૂતોના મનમાં એ પ્રશ્ન થતો હોય છે કે મગના પાકમાં કઈ વેરાયટી પસંદ કરવી. તો મિત્રો, જે કંઈ જૂની આપણી વેરાયટી હતી એની અંદર પંચરંગીય રોગ એટલે કે યલો મોઝેઇક વાયરસ નામનો જે રોગ હતો એ આવતો, પરંતુ અત્યારે જે કાંઈ યુનિવર્સિટીએ જે કાંઈ આ રોગ પ્રત્યે પ્રતિકારક શક્તિ ધરાવતી નવી જાત બહાર પાડી છે, છ નંબર, સાત નંબર તથા જે કાંઈ અન્ય સારી સારી પ્રાઇવેટ કંપનીની જે કાંઈ વેરાયટી આવે છે કે જે પંચરંગિયા રોગની સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે એની પસંદગી કરવી જોઈએ. સૌપ્રથમ વાત કરીએ જમીન તૈયારીની. જમીન તૈયારી કરતી વખતે જો પૂરેપૂરું ગણતિયું કોહવાયેલું છાણિયું ખાતર શક્ય હોય અને મળી શકતું હોય તો એ નાખવાની ખાસ ભલામણ છે. એક હેક્ટરની અંદર આઠથી દસ ટન જેટલું નાખવાનું હોય છે. તો મિત્રો, બિયારણના દરની વાત કરીએ તો નાનો વીઘો એટલે કે સોળ ગુઠાનો વીઘો હોય એની અંદર એક વીઘામાં ચાર કિલો બિયારણ લેવાનું હોય છે.
જો મિત્રો તમે આગળ ધાણાનો પાક કરેલો હોય, ચણા કરેલા હોય, એની આગળ મગફળી જેવા પાક કરેલા હોય, તો જે કંઈ બીજજન્ય રોગ હોય અથવા તો જે કંઈ જમીનજન્ય રોગ છે એ આપણા મગના પાકમાં ન આવે, તો એના માટે તમે બિયારણને સારી એવી ફૂગનાશક દવાનો પટ વાવેતર કરવાનું હોય એની પહેલાં દસથી બાર કલાક અગાઉ આપી દેવો જોઈએ. હવે વાત રહી અંતરની, તો મિત્રો ઘણા બધા ખેડૂતોની માન્યતા એવી હોય છે કે વધારે બિયારણ વાવવાથી વધારે ઉત્પાદન મળે છે, પણ એવું નથી. જે તમારો છોડ છે એને જેટલા પ્રમાણમાં જગ્યા જોઈએ છે એટલી આપણે આપવી જોઈએ, તો સારામાં સારું ઉત્પાદન મળી રહે. સારામાં સારું જે કંઈ ખાતર આપ્યું હોય આપણે એ લઈ શકે, સૂર્યપ્રકાશ વ્યવસ્થિત રીતે લઈ શકે અને આપણે ઉત્પાદન સારું આપી શકે. તો મિત્રો બે હાર વચ્ચે ત્રીસ સેન્ટીમીટરનું અંતર રાખવાનું હોય છે. બહુ સારી અને ઉપજાઉ જમીન હોય તો તમે પિસ્તાલીસ સેન્ટીમીટર સુધીનું અંતર રાખી શકો છો. બે છોડ વચ્ચે દસ સેન્ટીમીટર જેટલું અંતર રાખવાનું હોય છે. આ રીતે મગના પાકનું વાવેતર કરી દેવું. તો હવે આપણે વાત કરીએ પાયા ખાતરની. તો પાયા ખાતર તરીકે તમે એક વીઘાની અંદર બારથી પંદર કિલો ડીએપી અથવા તો પંદર કિલો જેટલું બાર બત્રીસ સોળ અથવા પંદરથી વીસ કિલો જેટલું વીસ વીસ જીરો અથવા તો પાંત્રીસથી ચાલીસ કિલો સિંગલ સુપર ફોસ્ફેટ સારી કંપનીનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, તમારો મગનો પાક હોય અથવા તો કોઈ પણ પાકનું વાવેતર કરો છો, એની અંદર એનું જીવનચક્ર પૂરું કરવા માટે ટોટલ સત્તર તત્વોની જરૂરિયાત રહેતી હોય છે. એની અંદર કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન આ ત્રણ તત્વો છે એ પાણીને હવામાંથી મળતા હોય છે, જ્યારે બાકીના તત્વો તમારે જમીન અથવા તો સ્પ્રે દ્વારા આપવાના રહેતા હોય છે. મિત્રો, ખાસ અગત્યની વાત કરીએ કે પોટાશ તત્વો કઈ રીતે કામ કરે છે, તો કે પોટાશ છોડની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. છોડની અંદર જે કંઈ જલવાહિની હોય, અન્નવાહિની હોય એને સ્ટ્રોંગ બનાવે છે. બીજા નંબરની અંદર જે કાંઈ આપણા દાણા હોય એનો વજન વધારવાનું કામ કરે છે. તો એના પછી આવશે કેલ્શિયમ. તો કેલ્શિયમ તત્વ શું કામ કરશે? તો કે મિત્રો કેલ્શિયમ જે કંઈ મૂળની ઉપર રૂટ કેપ હોય છે કે જેને આપણે એના દાંત કહેવામાં આવે છે, તો એ રૂટ કેપ બનાવવાનું કામ કરશે. ત્યાર પછી આવશે મેગ્નેશિયમ. તો કે મેગ્નેશિયમ તત્વ છે એ પાનની અંદર ક્લોરોફિલ કન્ટેન્ટ વધારી અને વધારેમાં વધારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ખોરાક બનાવી અને ઉત્પાદન વધારવામાં મહત્વનો ભાગ ભજવે છે. ત્યારબાદ આવે છે સલ્ફર. તો કે સલ્ફર શું કામ કરશે? તો કે મિત્રો જમીનમાં રહેલો જે કંઈ ફોસ્ફરસ છે એને અપટેક કરવામાં મદદ કરશે. કઠોળ વર્ગનો પાક છે મગ, એમાં પ્રોટીનનું પ્રમાણ વધારશે. ત્યારબાદ જે કાંઈ મૂળની આજુબાજુ અમુક પ્રમાણની અંદર જે કંઈ ફૂગ છે એનાથી પણ આપણા મૂળને પ્રોટેક્ટ કરશે, એટલે કે ફૂગનાશકનું પણ કામ કરશે. તો મિત્રો, આ ચાર તત્વો એકી સાથે એક જ ખાતરમાં આવતા હોય એવું માત્ર ને માત્ર એક આઈસીએલનું પોલીસલ્ફેટ જ છે. મિત્રો, પોલીસલ્ફેટ એ સાત પીએચવાળું ખાતર છે. પોલીસલ્ફેટ કુદરતી ખાતર છે, એ કોઈ ફેક્ટરીમાંથી બનીને આવતું નથી, એટલે આપણી જમીનને સુધારવામાં પણ મદદ કરશે. બીજા નંબરની અંદર પોલીસલ્ફેટમાં પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર આ ચાર તત્વો છે એ ઓક્સાઇડ સ્વરૂપે રહેલા છે કે જે તમારા પાકને ધીમે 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 લાંબા સમય સુધી આપ્યા કરે છે અને જે કંઈ તમે ખર્ચો કરો છો એનું પૂરેપૂરું વળતર આપે છે. તો મિત્રો, પોલીસલ્ફેટ એક વીઘામાં કેટલું નાખવું? તો કે તમે પાયા ખાતર ભેગું પોલીસલ્ફેટ બારથી પંદર કિલો એક વીઘામાં આપી શકો છો. મોટો વીઘો હોય, એટલે કે ચોવીસ ગુઠાનો વીઘો હોય તો એ ડોઝ છે એ દોઢો કરી દેવાનો હોય છે. હવે મિત્રો, નવથી દસ વર્ષ થયા પોલીસલ્ફેટ પાવડર સ્વરૂપે ગુજરાતના ઘણા બધા માર્કેટની અંદર ઉપલબ્ધ હતું, પણ ખેડૂતોની માંગને ધ્યાનમાં રાખીને છેલ્લા બે વર્ષથી આ કંપનીએ પોલીસલ્ફેટ પ્રીમિયમ પણ લોન્ચ કરી દીધું છે કે જે દાણાદાર સ્વરૂપે પોલીસલ્ફેટ આવે છે કે જે તમને ઓટોમેટિક ઓયણીમાં સહેલાઈથી તમે કોઈ પણ પાકની અંદર ઉપયોગ કરી શકો છો.
મિત્રો, હમણાં આપણે વાત કરી એ પ્રમાણે પાયા ખાતર તરીકે બાર બત્રીસ સોળનો ઉપયોગ કરેલ છે. સાથે સાથે આઈસીએલનું પોલીસલ્ફેટ પ્રીમિયમ, એટલે કે જે દાણાદાર સ્વરૂપે આવેલ છે, એ લીધેલ છે અને બાયોસ્ટેટ કંપનીનું બાયોઝેમ ગ્રેન્યુલનો ઉપયોગ કરેલ છે.